પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
થાણે, મુંબઈ ખાતે રહેતા વૈભવ બબન નલ્લાવડે નામના શખ્સ સામે પોરબંદરના કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ઠગાઈ તથા ખોટા દસ્તાવેજ તેમજ એટ્રોસિટીનો ગુનો નોંધાયો હતો અને છેલ્લા 6 વર્ષથી નાસતો ફરતો હતો. આરોપી મુંબઈ ખાતે હોવાની બાતમી કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી કાનમિયા અને પીએસઆઈ આરડી નીનામા સહિતના સ્ટાફને મળી હતી, જેના આધારે આ શખ્સને ઝડપી લેવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લા કલેક્ટર એસડી ધાનાણીના માર્ગદર્શન હેઠળ ખાદ્ય અને ઔષધીય નિયમન વિભાગની ટીમ દ્વારા માધવપુર વિસ્તારમાં વિશેષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. માધવરાય મંદિર તથા ચોપાટી વિસ્તારમાં ખાદ્ય પદાર્થનું વેચાણ કરતી કુલ 21 પેઢીઓને ત્યાં તપાસ કરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન દાઝેલું તેલ, વાસી ભાત, નૂડલ્સ, ચટણી, બટેટા, ડુંગળી, લોટ, પંજાબી ગ્રેવી, ચણા, મંચુરિયન સહિતના અખાદ્ય તથા માનવ આરોગ્યને હાનિકારક એવી વિવિધ વસ્તુઓનો કુલ 95 કિલો જથ્થો સ્થળ પર નાશ કરવામાં આવ્યો હતો. પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના ખાગેશ્રી ક્લસ્ટરના ખાગેશ્રી ગામ ખાતે National Mission on Natural Farming યોજના અંતર્ગત અવેરનેસ અને ઓરિએન્ટેશન પ્રોગ્રામ યોજાયો હતો. પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્માના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ અને બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન એગ્રી આસિસ્ટન્ટ પારસ મારુ દ્વારા પ્રાકૃતિક ખેતી વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ટીબી રોગ પીડિત દર્દીઓને પૌષ્ટિક અનાજ કીટ વિતરણ દાતા અને ડિસ્ટ્રિક્ટ ટીબી ચેરપર્સન લાયન નિધિ શાહ મોઢવાડિયા અને લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્રેસિડેન્ટ અજયભાઈ દત્તા, ટ્રેઝરર અશ્વિનભાઈ ઠકરાર, વાઇસ પ્રેસિડેન્ટ હરદત્તભાઈ ગોસ્વામી, લાયન ડોક્ટર નીનાબેન જતી, લાયન વર્ષાબેન ગજ્જર, કિશોરભાઈ ચોટાઈની ઉપસ્થિતિમાં આ સંપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદર ડિસ્ટ્રિક્ટ અધિકારી ડોક્ટર સીમાબેન પોપટિયા દ્વારા દર્દીઓને ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્રની આરોગ્ય સેવાનો આધારસ્તંભ ગણાતી રાજ્યની બીજા ક્રમની સરકારી ગુરુ ગોવિંદસિંહ સરકારી હોસ્પિટલ જામનગરના તબીબી જગતમાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હોસ્પિટલના સ્કિન વિભાગ દ્વારા એક અત્યંત ગંભીર અને જીવલેણ ચામડીના રોગથી પીડાતી યુવતીને સફળતાપૂર્વક ઇલાજ કરી તેને નવજીવન બક્ષ્યું હતું. પોરબંદરની 20 વર્ષીય યુવતીને સ્ટીવન જોન્સન સિન્ડ્રોમની ગંભીર સ્થિતિમાં દાખલ કરવામાં આવી હતી, જે ઝડપથી વધુ જીવલેણ એવી ટોક્સિક એપિડર્મલ નેક્રોલાઇસિસ નામની બીમારી રૂપાંતરિત થઈ હતી. જો કે ગુરુ જામનગર જીજી હોસ્પિટલના સ્કિન વિભાગે સારવાર આપી યુવતીને નવજીવન આપ્યું હતું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.